નમસ્કાર મિત્રો, આજે એક ગુજરાતી નાટ્યકાર નવલકથાકારની વાત કરવાની છે. તમે અશ્વિની ભટ્ટનું નામ સાંભળ્યું છે, ધૂમકેતુનું નામ સાંભળ્યું છે, કાજલ ઓઝા વૈદ્યનું નામ સાંભળ્યું છે, દિનકર જોશીનું નામ સાંભળ્યું છે, મકરંદ દવેનું નામ સાંભળ્યું છે, પણ તમે જે આજે પરિચય આપવાનો છો એ શિવકુમાર જોશીનું નામ સાંભળ્યું નહીં હોય. જે વાંચનના શોખીન હશે એ લોકોને ખ્યાલ હશે અને એ લોકો જાણતા હશે. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતના સુપ્રસિદ્ધ નવલકથાકાર નાટ્યકાર શિવકુમાર ગિરજાશંકર જોશીની વાત. શિવકુમાર ગિરજાશંકર જોશીનો જન્મ અમદાવાદની અંદર 16 નવેમ્બર 1916ના રોજ થયો હતો. તેમણે પોતાનું પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ સુધીનું શિક્ષણ અમદાવાદની અંદર સંસ્કૃત વિષય સાથે બીએ કર્યું હતું એમણે. હવે તેઓ કલકત્તાની અંદર કાપડનો ધંધો કરતા હોય છે અને કાપડના ધંધાની અંદર ગ્રાહકોને તાકાને તાકા ખોલીને આપતા હોય છે અને એવું જ એમણે સાહિત્ય ક્ષેત્રે નવલકથાઓના તાકાઓના તાકા ખોલીને સાહિત્યનું સર્જન કર્યું. તેમણે 28 જેટલી નવલકથાઓ લખી છે, જેમાં કચુકી બંધ, અનંગ, ઉડી ઉડી જાય પારેવા, એના સિવાય સોનસોય, આ એમની નવલકથાઓ છે. આ સિવાય તેમણે 250 જેટલી ટૂંકી વાર્તાઓ લખી છે અને સાથે સાથે 14 જેટલા વાર્તા સંગ્રહો આપ્યા છે, જે એક ઘણું જ ઊંચું કાર્ય છે સાહિત્યનું સર્જન કરવું એટલે. આ સિવાય તેઓ છે એ એક નાટ્યકાર હતા, એટલે રંગમંચ ઉપર પણ એમનો જે અભિનય, દિગ્દર્શનમાં અને તેઓ સંગીતમાં પણ પૂરેપૂરો રસ દાખવતા હતા. સુરેશ દલાલ તો એમ કહેતા હતા કે ટાગોર, ગાંધીજી અને શરદ બાબુનો શંભુ મેળો શિવકુમાર જોશી છે. શિવકુમાર જોશીએ 1958થી 1988 સુધીમાં 88 જેટલા પુસ્તકોનું આલેખન કર્યું છે, એટલે કે લખ્યા છે. શિવકુમાર જોશીને પારિતોષિકની વાત કરીએ તો કુમારચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રક, જે સાહિત્ય ક્ષેત્રનો સૌથી ઉચ્ચ પારિતોષિક કહીએ છીએ, એ પ્રાપ્ત થયેલા છે. ક્રમશઃ 1952ની અંદર મળ્યો હતો, ત્યાર પછી 1957માં અને 1979માં. આ એમના સાહિત્યના જે સર્જન કર્યું હોય એનું એક આપણે બિરદાવવાની વાત છે, એના માટે હોય છે આ. આ સિવાય શિવકુમાર જોશીએ કલકત્તામાં ગુજરાતી સાહિત્ય મંડળની પ્રવૃત્તિઓમાં વધારે રસ લેતા અને ત્યાં અનંતકાલિક કેસુડો જે નામનું હતું સામયિક, એના તેઓ મુખ્ય ભાગ ભજવ્યો હતો.
આ સિવાય તેઓ ગુજરાત સાહિત્ય પરિષદના મંત્રી પણ રહી ચૂક્યા છે અને ઉપપ્રમુખ પણ બન્યા હતા. આવા શિવકુમાર જોશીનું 4 જુલાઈ અને 1988ના રોજ મૃત્યુ થયું હતું. તો શિવકુમાર જોશી એ હવે તમે જાણી ગયા હોય તો એમની એક નવલકથા જરૂર વાંચજો, કારણ કે એને સાહિત્ય ક્ષેત્રે ખૂબ સારું સર્જન કર્યું છે. આપણે અમુક ફિક્સ જ જે પન્નાલાલ પટેલ છે કે અશ્વિની ભટ્ટ છે કે દિનકર જોશી છે કે ધૂમકેતુ છે અથવા કમા મુનશી છે, ગોવર્ધનરામ ત્રિપાઠી છે, પણ એક આ નવું નામ મેં તમને આપ્યું છે અને એ તમે જોજો અને એમાંથી એક નોવેલ વાંચજો અને ત્યાર પછી કહેજો. અસ્તુ મિત્રો, આવજો. આવતીકાલે ફરી મળીશું એક નવા જ વ્યક્તિ પરિચય સાથે. આવજો.